નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેશ પાટણવાડિયા રાષ્ટ્ર સેવા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની વાત કરીએ તો દેડિયાપાડા ખાતે જય દશામાં ગ્રુપ દ્વારા શ્રીજી પ્રતિમાની સવારી કાઢવામાં આવી હતી અને આગમન કરવામાં આવ્યું હતું. ગણેશ ચતુર્થીના આગમનને હવે એક દિવસ બાકી હતો ત્યારે ગણપતિ બાપ્પાનો વાજતે ગાજતે આગમન કરવામાં આવ્યું હતું. દેડિયાપાડા ગામના જય દશામાં ગ્રુપ દ્વારા દર વર્ષ શ્રીજીની પ્રતિમાનું સ્થાપના કરે છે. સાંજે ગ્રુપના આગેવાનો સતીશભાઈ વસાવાએ શ્રીજીની આરતી ઉતારી હતી અને પીઠા ગ્રાઉન્ડથી બિરસા મુંડા ચોક થઈ મંડપમાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. દેડિયાપાડાના ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ભક્તિમય થઈને શોભાયાત્રામાં જોડાયા હતા. રિપોર્ટ મલેક મિનહાજ, દેડિયાપાડા.